ઑસ્ટ્રેલિયાના D32 બિઝનેસ નેટવર્કનું અમદાવાદમાં ઔપચારિક લોન્ચિંગ થયું. ઉદ્યોગ સાહસિકો માટે એક premium Australian business growth community D32 business નેટવર્કનું શુક્રવારે અમદાવાદમાં તેનું સત્તાવાર લોન્ચિંગ થયું હતું, જેમાં શહેરના બિઝનેસ સેક્ટરના ઉચ્ચ વર્ગના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. આ કાર્યક્રમમાં ઉચ્ચ ગુણવત્તાવાળા નેટવર્કિંગ પ્લેટફોર્મની વધતી માંગ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો અને સ્થાનિક ઉદ્યોગ સાહસિકોને ડિસ્ટ્રિક્ટ 32 સાથે પરિચય પણ કરાવ્યો હતો, કારણ કે નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે જાણીતું છે, જે હવે ભારતમાં તેની હાજરી વધારી રહ્યું છે. D32 business network એક પરંપરાગત નેટવર્કિંગ જૂથ કરતાં વધુ છે અને તેના બદલે વ્યવસાય માલિકોને વધુ ગ્રાહકો મેળવવા, કામગીરીને સુવ્યવસ્થિત કરવા અને મજબૂત વ્યવસાયિક સંબંધો બનાવવામાં મદદ કરવા માટે એક સંરચિત, વ્યૂહરચના આધારિત સિસ્ટમ તરીકે કાર્ય કરે છે.
મારું નામ પ્રિતેશ ઠક્કર છે. અમે લોકો D32 business નેટવર્કને અમદાવાદમાં સૌ પ્રથમ લોન્ચ કરી રહ્યા છીએ. ભારતમાં હજી સુધી ક્યાંય પણ શરૂઆત થયેલી નથી. મેં અને રચિતે સાથે મળી અને 16 જાન્યુઆરીથી ફર્સ્ટ સર્કલ આપણે અહીંયા લોન્ચ કરી રહ્યા છીએ. આજે ઓલરેડી 100 એન્ટરપ્રિન્યોર્સને આપણે ઇન્વાઇટ કર્યા છે અમદાવાદની મધ્યમાં, એમને અનાઉન્સમેન્ટ કરવા માટે કે આ પ્રકારનું એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન, જેમાં કોઈ જ પ્રકારના કોઈ જ બંધન નથી. તમે કોઈ પણ કાસ્ટના છો, કોઈ પણ લેવલના બિઝનેસમેન છો, તમે કંઈ શીખવા માંગો છો કે તમે તમારું બિઝનેસ ગ્રો કરવા માંગો છો, તો આ પ્લેટફોર્મ છે તમારા માટે. અમારો ટાર્ગેટ છે કે 16 જાન્યુઆરીએ ઓછામાં ઓછા 100 મેમ્બર્સ અમારી પાસે હોય. દર 15 દિવસે એક મિટિંગ થવાની છે. મિટિંગની અંદર તમે તમારો બિઝનેસ રિપ્રેઝેન્ટ કરી શકો છો. તમારી આજુબાજુમાં ઓછામાં ઓછા 40થી 50 લોકો હશે કે જે તમને એવરી વીક, એવરી 15 દિવસ, એવરી ડે તમને ટ્રાય કરશે હેલ્પ કરવાનો તમારા બિઝનેસ માટે. સેમ વે તમે એમનો બિઝનેસ ગ્રો કરવા માટે ટ્રાય કરશો. આની સાથે સાથે ઘણા બધા ટ્રેનિંગ મોડલ્સ ઇન્ક્લુડેડ છે અને ઘણા બધા તમને ગ્લોબલ એક્સપોઝર બી તમારું આમાં ઇન્ક્લુડેડ છે.
બધા બી મેં નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન વિશે સ્ટડી કર્યું છે, પણ આના જેવું મોડલ મેં બીજા કોઈમાં નથી જોયું. એટલે આમ આમાં આમ છે ત્રણ કેટેગરી, પણ ત્રણેય કેટેગરીના લોકોને પણ આપસમાં મીટિંગ કરવાના એવા મોટા ઇવેન્ટને બધું કરવામાં આવે છે. એટલે એક ઇન્ટરકનેક્શન બેઝડ મોડલ છે, જે એક વસ્તુ આમાં નવી છે.